સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે, વેચવાનું છે અશોકસિંહને. મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર, આખું original company piece, company colour, company fitting, engine gear, hydraulic engine top કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા છે ટ્રેક્ટરના, ન્યૂ કન્ડિશનમાં ટાયર. આખો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે, પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. કિંમત માત્ર બે લાખ પિસ્તાલીસ હજાર, આ કિંમત પણ અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ આ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી. આ બે ટ્રેક્ટર છે, મહિન્દ્રા ટ્રેક્ટર અને સાથે બે ટ્રેલર છે. આ ચારે ચાર વસ્તુ એકી સાથે વેચવાની છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, બે ટ્રેક્ટર અને બે ટ્રેલર. પેલું ટ્રેક્ટર છે મહેન્દ્રા બસો પાસઠ ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર, મોડલ છે બે હજાર બારનું. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા મળશે નહીં. રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ સાઠથી સિત્તેર ટકા જેવા ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ અને ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સારું ટ્રેલર છે.
તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા તમે જોઈ રહ્યા છો. સારા કન્ડિશનમાં ટ્રેલર છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ એક વખત આખો સેટ જોઈ શકો છો. કિંમત ચાર લાખ પચીસ હજાર ટ્રેક્ટર ટ્રેલરની, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર પણ મહેન્દ્રા બસો પાસઠ ડીઆઈ ભૂમિપુત્ર છે, જે બે હજાર અગિયારના મોડલનું છે. તે પણ એકદમ સારું છે. Company fitting engine, company colour, gear hydraulic સારા તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બાકી આ ટ્રેક્ટર પર તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો. અને બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે. ટાયર પણ પચાસ ટકા ઉપર ટાયર. આ ટ્રેક્ટરની સાથે પણ ટ્રેલર આપવાનું છે. ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સારું અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા છે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આ ચારે ચાર વસ્તુ વેચવાની છે. આ ટ્રેક્ટર ટ્રેલરની કિંમત સાડા ત્રણ લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર, બે ટ્રેક્ટર ને બે ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભાવનગર જિલ્લો અને પાલીતાણા જોવા મળશે બે ટ્રેક્ટર અને બે ટ્રેલર. હવે આ સેટ લેવાનો હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું એક ચુમ્માલીસ વાળા નંબર ઉપર ફોન કરી કરણભાઈના આ ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો. ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે ભનુભાઈને, ખોડિયાર ટ્રેલર છે. તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. સાવરકુંડલાની બનાવટનું આ ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડુ પતરા એકદમ સારા છે. અત્યારે ટ્રેલરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ તમે ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેલરના માલિકનો કોન્ટેક કરજો ભનુભાઈના. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેલર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ભનુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં છે અને આખું ટ્રેલર કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી વધારે માહિતી માટે તમે બનુભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો એક લાખ અને પાંત્રીસ હજાર કિંમત ફિક્સ રાખવામાં આવેલી છે. તમારે એક લાખ પાંત્રીસ હજારમાં ટ્રેલર લેવું હોય તો ભનુભાઈનો તમે કોન્ટેક કરી લેજો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને અમરેલી જોવા મળશે.
ટ્રેલર લેવું હોય તો ભનુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભનુભાઈના ચોરાણું બે ચોરાણું વાળા નંબર ઉપર ફોન કરી આ ટુ વ્હીલર મેસી ટ્રેક્ટર છે, મેસી બસો એકતાલીસ ડીઆઈ અને પૈસાની જરૂર છે એટલે તાત્કાલિક વેચવાનું છે અને ટોટલ જવાબદારી લેવામાં આવશે આ ટ્રેક્ટરની, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો બે હજાર એકના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો અને ત્યારબાદ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને એન્જિન આખું કંપની ફિટિંગ જોવા મળશે. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો બે લાખ અને દસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે, જે કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મોરબી, તાલુકો હળવદ અને જૂના દેવળિયા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવાનો હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે ત્રેસઠ પાંચ છેતાલીસ વાળા નંબર. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે ને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર ચારના મોડલનું આ ટ્રેક્ટર, ટ્રેક્ટરમાં ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા છે, એન્જિન પણ પાવરફુલ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમને ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ.
વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ઓઇલ નવું જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત માત્ર એક લાખ અને પંચ્યાસી હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને બોટાદ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે, ઇઠોતેર ઇઠોતેર જીરો પાંચ વાળા નંબર પર ફોન કર. મહિન્દ્રા પાંચસો પંચાણું ટર્બો ટ્રેક્ટર વેચવાનું છે, ડીઆઈ ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે અજીતભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક, પાવર સ્ટેરિંગ અને સાઇડ ગેર જોવા મળશે. કંપની કન્ડિશનમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર તમે ક્યાંય પણ જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો વિડીયોની અંદર. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, કિંમત માત્ર બે લાખ અને પંદર હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને અમરેલી પ્રોપર જોવા મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય નંબર કઈ રીતના મેળવવા, તેમના યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી અને તમે આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. ટીવીએસ સ્ટાર બાઇક વેચવાની છે. ટીવીએસ સ્ટાર અને સિત્તેરની એવરેજ છે આ બાઇકની. ઓરિજિનલ કન્ડિશનમાં ફૂલ સાચવેલું બાઇક, માત્ર વીસ હજાર કિંમત. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલનું આ બાઇક છે. બાઇકની અંદર ટાયર નવા જોવા મળશે. વિડીયોની અંદર તમે બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો. આખી ઘર ઘરાવ ફૂલ સાચવેલી ગાડી છે. કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર પણ નવા છે.
રૂબરૂ સ્થળ ઉપર બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરજો જયરાજભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાઇકની કિંમત માત્ર વીસ હજાર છે, અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. બાઇક લેવું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે જયરાજભાઈના. નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.